કાકા, કાકલા, કાકુ, એ કાકુ,
એટલે તારે તો ઠાઠાડી બંધાણી નહીં હજી તો.
હા, ખાવા બની ગયું કે નહીં?
લા તારી માનો શોખલો ખા. આ તારું તું ચમ કપાવે હેડ્યો તો ચમ પાહો આયો?
એ ડોહા મરી બીજા, હું નહીં.
આ કપાઈ જાવું તું ને જઈને.
ના ના, હું કહું ખાવાનું બનાવે, ખાધું કે નહીં ખાધું?
લે હું હડસે લખાય તો પેલી વળી નહીં જી.
હું તો નાસ્તો કરીને આવ્યો.
તો તારો બાપુ ભોડું ખા હોય, તું તો મારી ના પણ હોય તો તારા ડુહાળ માટે તો લેતું આવું તું તને.
તો હું કહું તમે ખાઈ લીધું હશે.
લે આ રેદું ખાય હોય. અરે વાપર્યું, 4 વાગે નાઈ તોય તૈયાર થઈ જાજે તું.
હા, ચમ
તો પેલા ગોડાજી તાર હગાની વાત લઈને આયા હતા.
હું વાત કરો? હે કાકા, હું વાત કરો?
વાપર્યું, એ હગાની વાત લઈને આવ્યો તો એ ગોડોજી
અને ચોકન જવાનું હે?
કોઈ બાજુલા ગામમાં જવાનું આપણે.
એવું હે? તો હોજે જવાનું હે?
હા જોજે, એટલે કાકા તો ખાવાનું પૂછતા નહીં, એના પગ દબાવવા માંડ્યા. અહીં જો
ના, હું એટલે કાકા પૂછવા આવ્યો તો ખાધું કે નહીં કે લેતા આવું એમ તમને પૂછવા આવ્યો તો હું.
એ ખાવાનું તો તું લેતા આવજે માર માટે. અને હોજે 4 વાગે નાઈ ધોઈ તૈયાર થઈ જાજે. એ ગોડાજીને ભલામણ કરી હ કે તો ખોગો અને તું કોમ ધંધો કર બેટા, તો કોમ ધંધો કરી યાર.
હા હા કાકા, હું નોકરી માટે જ ગયો તો પાછો તાર
અરે હું શું કરીને આવ્યો તે?
નોકરીનું સેટિંગ થઈ ગયું હે.
શેમાં?
હું કરીને આવ્યો તો પેલી ફેક્ટરી રહી ને એમઆરકે નહીં આપણો એકણ, એ જઈને આવ્યો, હું વાત કરીને આવ્યો છે.
હોવ બરાબર. તે કોમ ધંધો કર તો તારો કોક કરીએ યાર.
ના કાકા, હવે હું રોજ નોકરી જ જવાનો હોય. તમે વાત કરી મને બહુ મજા આવી તને લો.
બસ મારે એ જોવા તાણી તું ધંધો કરી બધું તારું જ છે ને. મારે ચોકઈ લેવું ખાવું સાથી બધીને જવું હોય કે જે સાહેબ
ના ના, વાત સાચી છે. પણ કાકા ભાઈ તો હાજર છે ને, શું કરશે ને?
એ તો લેવા જવાનું ગોડાજીને વાત ને કરી કે 5 માણસો જઈ લેતા આવશે તો હેડો.
બરોબર, તો જોવા તો આપણે ત્રણ જણા જઈએ પેલા પછી.
તારે આબુ હંગાત
હું તો આવ્યો જ ને કાકા, તને એમને તો તમને હું બાલ ખબર પડે
તું તો અમે ઘૂઘરા બધીને ચડે ચડે તૈયાર જ હોય જો હોય કર.
કાકા, બૈરું માર લાવવાનું તો હું તો જોઉં કે ના જોઉં?
સારું હેડ તને લઈ જઈએ પણ જો તને ટન થઈ જા હો.
કાકા કેવું ના પડે, ખબર તો હોય ને તમને.
અરે પેલા ઘરમાં બધું દાગીના બાગીના પડ્યા ને ઠાટ બંધ થઈ જાય એવું લાગુ જો કે ભાઈ
અરે તમે જુઓ ખાલી હમણાં એમ જુઓ કે આ બા ભિખારી જેવો છોકરો ચમ આવો લાગે?
તારો બાપે લાડા જેવો તૈયાર થઈ જા હમણાં તું જો ને હોજે
તો પછી કપડા બદલજો, આવો મેલા દાઢ પહેરીને ના આવતા પાછા.
તને ટન થઈ જવો હમણાં હોજે જો. અને તું દાગીના બાગીના એવા ઠાઠ માઠ કર ને એવું લાગુ જો કે ઓહો હો સરપંચનો છોકરો આવ્યો કોને આવ્યો.
લો કાકા, તમે જુઓ ખાલી બે ચાર ભાઈબંધો જોડે ઉછીના પડ્યા, બે દોરા ઉઠાઈ લાવું હું.
હવે તો તાર ના હોય તો ચોરી કરી લાય.
લઈ આવું તાન.
પણ ટનાટન થઈ જાવ છે.
ના ના, ચિંતા ના કરો તમે. હું હે ને હવે જઈને આવું તાન, પેલા ભાઈબંધ જોડે જતા આવું અને દોરાની વસ્તુ લેતા આવું થોડું. તમારે પહેરવા કે પછી મારે એકલાને લેતા આવું?
તું તાર તું પહેર ને પહેરવાનું તારા મારા છો ને બીજી વાર પહેરવું હો.
સારું હાડો તાન, હું જઈને આવું તાન હો.
સારું. આ મારો હારો નોનડિયો જોજે, આ નોનડિયો ત્યાં બાપના તો ખાવાનું પૂછતા નહીં ના હરખ હમાતો નહીં હોય ને. જો કે પૈણું પૈણું થઈ ને પૈણાવો તને હેડ હવે તાણી.
આર્યો આર્યો.
એટલે કેટલા રહ્યો તો કંટાળ્યા કઈ નો તો.
અરે આઈ ગયું. આ ખોલો જો હેડો ઉતરીને.
આ ગોડા કાકા, લા જોજો યાર, આ આયા બૂટ ને બૂટ ને બધું.
હા.
આ યાર હું ના પાડી હતી પહેરીને તમે આવો તોય યાર.
અલ્યા જવા દે ને, તારો બાપો રખવાય હમણાં ખાલી ખોટી એક જ ગાળો બોલશે ને તાર પેલા સોળી વાળા ના પાડી દે તને.
એટલે પણ સોડી જોવા એર્યા આયા હે કે હું આવ્યો, હું એમ કહું યાર.
એ તો સાચી વાત હે, પણ હવે જવા દે ડોહા નહીં ને. તું તાર જવા દે હેડ, આપડે અમને એક જ ગાળો બોલશે ને ખાલી ખોટી.
આબા હેડો જલ્દી અંદર.
હા, આ થોડું આ સાઈડ પર લો.
બરોબર આબાનું લેતા જજો.
હા તો વાંખી દો.
લે ડોહો યાર, ખોટું ખોટું યાર.
લાવજો ઓમ બેસી જો ફાવતું નહીં.
એટલે પણ તમે હવે શું કેવું તમને તો હેડો. આ દેખો ખાલી આ બધી વાની જમીન હો.
અમાર જેટલી તો નહીં તોય હો.
હવે તમારી મને ખબર હવે ને, ચપી જો તો સારું અત્યારે, હવે બોલાવો નહીં તો. આ ઓબો, આ દેખો ઓબો, કેરીઓ ને બધી વળગી એ દેખો ખાલી.
સારું છે હો તો.
કેવું આવું આમ?
અમાર જેટલા ડોબા તોય નહીં તો હો.
એટલે આ મને ખબર હે તમારે કેટલું હોય ને વસ્તુ, હેડો હવે.
પપ્પા, મહેમાન આયા.
શિયા મહેમાન આયા?
એ કોક મહેમાન આવી.
લે આપલા ગોડોજી ને આવવાના હતા. અલે હા આયા લો.
આયા કી?
આયા આયા. એ આવો રે ગોડેજી. એ આવો, રોમ રોમ.
રામ રામ.
આવો રોમ રોમ પરા.
આવો રા.
વાર છે, વાર છે હજી. લે મો બટી ખાટલો અંદર લે, આપણે અંદર બેહીએ.
સારું હેડો.
હો પંખે. હા, ખાટલો લઈને બેટા.
હા.
આવો રામ એમનો. જગુડા પર ચા બાનો ઓળ કરો કોક જો.
હારું.
એટલે તારા દોય ના બેહાય યાર ખાટલે યાર.
લે બેહવા દો ને.
ના કાકા, હીરા કઈ તમે શું હતો યાર?
એટલે પણ ઉભો રહ્યો હોય તો તને શું નડે હ પણ?
લે બેહવા દો, બેહવા દો. મેં પરુણ આયા ને ના હારા લાગી ઉભા રે.
બેહો તાર આપણે હેડો.
આ પ્રભુ આય.
મરવા દો નો નહીં યાર.
કેવું ચાલે કો?
હારું ચાલે હાલ તો. તમારે કેવું ચાલે કો?
બસ શાંતિ અમારે.
એવું હે?
હવ.
બરાબર ન.
હા, આપણા આ રહ્યો દેખો છોકરો આ રહ્યો.
મુરતિયું.
હા, આ મુરત્યો, આ એનો બાપો, બરોબર?
આવો.
અને આપણા વેવાઈ.
હા બરાબર.
તમને લાગતા નહીં એ તો ફેન્સી એટલે, પણ એ તો ઈ હવે
આ તો જમાનો એવો હતા એવો.
એ તો રહેવાનું.
આપણા ફેન્સી આયા પા, સિટીમાં બહુ રહેતા પેલા, આ તો હમણાં આયા મહિને ગામડે.
ઓવા, આ છોડીને ટોણું કાઢ્યું હતું તે ગોમડે આયા ઈ હવે.
બરાબર. હા.
અમારે ઘણો પૈસો હે ઘેર, અમે પાર્ટી જ છીએ તાન.
એવું ના શું કરો તમે?
આર્મી નોકરી હે.
આર્મી હે?
ઓવે.
એટલે
એટલે આ ગોડાઈ મને કોઈ સમજાવો નહીં યાર. આ કેટલું યાર ફેક ફેક કરવાનું હોય યાર, હોય એમ યાર.
વાના લ્યા થોડું જળવાનું કીધું તું, મારો વારો જેટલું જયડા હાર્યો.
એ બંધા નહીં યાર, બંધા નહીં યાર.
તને થોડું જળવાનું કીધું તું, આટલું બધું નહીં પછી.
અને ગોડે તમે કહેતા છોકરો કોલેજ કરે
હા, એટલે આ કોલેજે કરે ને પેલું આર્મીમાં જાય બે હંગાતા ભેગું.
એવું હે?
હા, પ્રેક્ટિસ કરે આર્મીની હાલ.
પ્રેક્ટિસ કરે ખાલી આર્મી.
પ્રેક્ટિસ કરે.
હા
હા, આમ કોલેજમાં જાય બધું બે ભેગું હંગાત હેડી જાય હાલ.
હારું હારું, પ્રેક્ટિસ આર્મી હેડી જાય બરાબર.
હા,
છોકરો તો વ્યવસ્થિત લાગે.
વ્યવસ્થિત જ છે. એટલે હું નહીં બેઠો.
ના, એનું તમારે નહીં જોવું પડે. મારા ઘરે લીલી વાડી છે એમ તો સમજી લો.
હા
ઓહો,
બોર બોર હો વીઘા તો જમીન છે ઘરે.
તો મારા આંખો બંધ કરીને છોડી તમારે તો જ આપી હવે લો.
બરોબર.
હવ રે.
અને ચો યાર ભાભીને બોલાવો, એ પૂછવું હોય તો પૂછી લે કોક.
એટલે આ ભાભીને બોલાવા જવું પડશે. હું બોલાવી ના બે એટલે એટલા કઈ પેલો છોકરો ચાલીને આવે. હો
અને અમારે તો કોઈ કોમ ધંધો કરવાની જરૂર જ નહીં.
હારું જો હેડો,
હું કોમ ધંધો કરતો જ નહીં. બોલો
જો તમે બોલાઈને આવો.
એ હા,
અરે મને સમજાવો ને યાર ગોડાજી યાર.
એટલે તને કેટલી બે કીધું ઓછું ફાળ લે, હું ફાળ ફાળ કરી આખો દાડી.
એટલે યાર બહુ ના બોલ નહીં યાર, બહુ ના બોલ નહીં યાર,
આજ તો તું હો ને હવે બહુ ના બોલતો, શું કીધું?
ડોહા
બહુ ના બોલ ને તું યાર. હું નહીં, તારો બાપ તો આવ્યો તાર હંગાત યાર. બધું હું કહેશ વેવાઈને, અને તું બોલી ને સારું ના લાગે યાર.
ડોહા, હગું હોય ને ઠા પાડીને જવાનું છે, ઓપલી જાય મારે.
પણ હા દેખ, ઠા પાડવો હોય તો ચૂપચાપ બેસી રહેજે, વધારે બોલતો નહીં. જેટલું પૂછાય ને એટલું જ કહેવાનું તારે.
હલો આયા.
એ આવો મહેમાન.
હા
ઓહો
બેહો.
વેવણી રે.
આ વેવાણી
આ છે છોકરું,
દેખી લો,
સારું છે છોકરું તો.
વ્યવસ્થિત લાગે છોકરું તો આમ.
તમારે હું બેઠો હું તો સુધી કોઈ જોવાનું આવશે નહીં.
લે ના ગોડે, તમે બેઠા એટલે વાત પાટી ગઈ પછી.
તમારે કોઈ જોવાનું નહીં આવે. તમારે છોડીને કોઈ દુઃખ પડે ને તો હું બેઠો હું.
ના ના, તમે બોલ્યા એટલે શું કેવું
સાચી વાત હ.
અને તમારે કોઈ પૂછવું હોય તો પૂછી લેજો. હજુ
બોલો, કોઈ કેવું છે?
પૂછવાનું તમે પૂછ્યું જ છે ને.
પૂછી લીધું. છોકરો આર્મીમાં પ્રેક્ટિસ કરે અને કોલેજ કરે.
અમાર કાકો સરપંચ અમાર ગમના.
સરપંચ સી ગોમના.
એવું છે એમ?
પૈસો કેટલો ઉતાર્યો છે હોય ને.
સાચી વાત છે.
અલ્યા,
એટલે ગોડે કોક સમજાવવાનું અને સમજાવવાનું, મારી આબરૂ કઢાવો યાર આયરો યાર.
એના હવે ઘેર જઈને વાત, હાલ તો કોઈ કેવું નહીં હેડો.
એટલે ઘરે પહેરવા ધોત્યું નહીં યાર, હરું યાર. અને આ સરપંચની બરપંચની ચો પથારી ફેવરાઈ યાર.
હવે હાલ તો હાલ મહેમાન બેઠા એટલે કોઈ કેવું નહીં, ને પછી બહાર જઈને વાતે તો હેડો.
ને સરપંચ હતા એમ ગોમના તમે?
ના ના, પેલા હતો, 5 વર્ષ પહેલા.
પેલા.
બરાબર, રાજીનામું લઈ લીધું હશે.
હા,
હા,
તો હું તો સરપંચ તો કહેવાય ને.
સરપંચ તો કહેવાય ને, બરાબર.
અને જોજી છોડીને તો બોલાવો આપડે, તે દેખી લે.
સોડી.
આ ભાભીને બોલાવા મેલે એવું હોય તો.
ના ના, ટવકો પાડો આવશે. અરે બક્કુ બેટા, એ પોણી લઈને આવજે મહેમાનો બદલે.
બકુ નોમ લાગે હો.
આય.
મને લે
પછી વાત હેડવાની હો હમણાં.
બહાર જઈને વાતી નહીં હેડો તાર. પાણી પી લો હાલો. ના ના, પીઓ પીઓ, તમે પીઓ પેલા.
ગોડાજી લો, પીવો પીવો તમે.
ને હું કહું, સોળીને છોકરા બેન બહાર મૂક્યો તો સારું હતું વાત કરવા.
બોલો, વાત કરવી છે તારે?
ઓહો, વાત તો કરવી જ પડશે ને તાન.
જો ઉતવાળો થાય.
તો તારે
હા હેલો,
સારું હેડ ને, મેલીએ મેલીએ. હા ખાને યાર.
હા તો બાર વાત કરવા મેલો તા બે જણ વાતો કરતા તો.
હા, તમે બે વાત કરતા હશો બહાર જઈને. અલ્યા, આ જો, આ જો, આ રોલું, આ ઠૂંઠું, આ જો, આટલા એમ ગોઠપણ કરો, ગોઠપણ. આ તો ઠૂંઠા હાથ ભાજી નાખે છે.
ગોડા રોલું કુ લે
હા, એટલે ના લે, એવું ના હોય, રોલું નહીં,
ફૂદડી મારે એટલે કહું,
એ તો શરમાઈ ગઈ લે. હમત તો ચમ નહીં તું તા.
તારે બધું ના કહેવાય હોય આઈની યાર, થોડું
અને તારો બાપો જોડે બેઠો ને તું આવું બોલી લે.
નહીં.
પણ એનું એવું કરતી હતી એટલે મેં તો કીધું યાર.
સારું હેડ, મેલજે પૈડ.
હારું હેડ, જા તા વાત કરવી જા તું.
બે જણા વાત કરી લેવા દો, પછી આપણે બધું વિચારીએ આગળનું, બરાબર?
હા
એ ભાઈ તમારો આમાં કેવું હું કહો હેડો હવે.
બે હતા
મારે તો બસ છોકરાને છોડીને ગમે તો આપણને ગમ્યું.
તો અહીંયા વાત કરી દે ને આપણે કે તમારે પહેલા વાત કરવી કહો.
તો તમારે
પેલા અમે ત્રણ જણ ડિસિઝન લઈને આવીએ, બરાબર છે?
હા, તમે તાર કરો, પછી તમે તાર બે છોકરાને વાત કરી
કરાવીએ
કરાવી દઈએ.
દો, બરાબર?
બરોબર છે.
લડો વાત.
એ કઈનોય હોશિયારી રાખી તું, કઈનોય? હા, ના પાડી લે, ના પાડી લે, હોશિયારી ના કરે તું, હોશિયારી ના કરે. કઈનો મારા હાહારા કઈનો ના પાડવું હોય, કઈનોય ના પાડવું.
બોલ, ફોડો ફોડો
ના નહીં ફોડવાનો, છોડ દો હાહારા, કઈનો ના પાડવું.
ફોડો લે જો.
પોઠું લાય, પોઠું લાય.
ડોહા ડોહા મરી ગયા ડોહા હો.
તને ના પાડી, ના પાડી લે હોય હારા કઈ કરી કઈ ની ફોન એવું કરે મારો હારો હોય કણાઈ આઈ કઈ ની ફોન મેલતો નહીં આ તારનો. એ મારા હારા ઘેરથી કઈ લાયા તો ઈકન જડ જડ ના કરતો તો હું
તને લે કેટલી બે કીધું ચૂપચાપ બેહી રે લે તું.
ઓ હારો આબરૂ કઢાવા મારી જો જાય ઈકન.
બે પે મહેમાન આવશે ને હમણાં પાવ ડખાતા બે વાગે.
તાણે યાર
ડોહા ધોતી ને હરી ગયું તારું.
એ તો વાંધો નહીં, હવે બહાર જઈને વાત એ તો હવે.
તે મારી આબરૂ કઢાવા લઈને આવ્યો હું વાયકન તું મને વાયકન?
પણ એને તને ખબર નહીં પડતી લે હોય ઓછું બોલું.
પણ કાકા વાત કરવા મારા જવાના હતું તો તમારે તો એ બહાર મેલવાના હતા.
એટલે પણ તારા વાત કરવા જાવું તો એ તો પણ તને મોકલો જ નતા, લોટો જો પકડી રાખવાનો આવો.
એ તારો બાપ બેટો થોડી તો શરમ કરવી પડે નહીં તારે યાર.
પણ હું તમને કહેતો નતો ગોડા કાકા કે એનું રોલું છે, એ છોડતી જ નથી લોટો.
એટલે પણ રોલું નહીં લે એર્યું.
એટલે બાપા રોલું હશે તો આપણે નહીં કરીએ.
આપણે ચો હજુ પાકું કરી દીધું હોય કોઈ.
વાત સાચી, પણ એનું એવું કરતું તું, આમથી ઓમ લોટો આગો કરતું તું, મને એવું લાગ્યું રોલું હ.
લે આ રોલી જો, રોલી જો. આપજે તું.
રોલા વેળા એ કરતી હતી હે, આબરૂ ઘટાવે અમારી.
તને ફોન પડક નહીં પડતું કે મહેમાન આવીને બેઠા હી? જા હેડ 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 હજી. ઠૂંઠું લે.
એટલે બંધ બંધ મહેમાન આવી.
હું કહું ગોડાજી?
હા બોલો.
હા, તો બાર ઉભો રાખીને આવ્યો હું પેલી છોકરા મૂકો, વાત કરી લે બે જણા.
હા જા વાત કરતા હે. અરગ પદુડો ના થાવો ને બહુ.
સારું.
હું તાકી રહ્યો?
તમને જોઉં છું, આવા તો કદી જોઈએ જ નહીં મેં. બોલો,
એવું ને હું કામ કરો તમે?
હું આર્મીમાં નોકરી કરું
હે,
અને તમે શું કરો?
કોઈ નહીં, ઘરનું કામ.
આવો બેહો કે હોય.
હા, બેઠેલો.
અને હું કહું હું, તમે કોઈ પ્રેમ પ્રેમ કરેલો છે કે નહીં?
હા, ના ના, એવું ચોય નહીં, કોઈ દાડો નહીં.
અને હું ગમું તમને?
હોવા.
અમારા ઘેર તો તમે બહુ ખુશ રહો.
એવું?
હું તો નોકરી કરતો જ નહીં, અમારે તો ઘણું છે.
હે, બરાબર તાણે.
બીજું કહો ધંધા પાણીમાં?
ધંધા પાણી સિટી હાલ તો હારામ હારું હેડ.
બસ તાણે સારું હોય તો હેડો.
ભગવાન માતાજીની મેર હાલતો.
બસ બસ તાણે.
સિટીમાં તો સારું જ હોય અત્યારે બધું.
અરે વેવણ થોડો શોખીન લાગે છે.
હોવા, ભણેલા ગણેલા ને.
બરાબર.
હોવે, ના સિટી ના કરીને એટલે આ તો આટલે હાલ પને તો આપણે સિટી તો ડ્રેસ પહેરીને ફરી.
ઓ
તાણી.
સારું સારું, હેડો તાણી તો પછી હવે જેવો દેશ ઓવેશ હવે બીજું શું?
તાણી.
સાચી વાત છે એ તો.
તમે કોઈ સિટીમાં જ્યાં જ નહીં?
ના ના, અમારે તો ગામડા ધોતે તૂટી જાય, આખો દાડી મજૂરી કર કર.
અને હું કહું, તમારે આબુ કે નહીં આબુ? અમારે ઘરે આબુ નહીં મારા હંગાત?
ચોકન.
એટલે અમારે તો એક કેવું લીલી વાડી છે, તમે આવો ખરા એક વખત.
હે.
ગાડીઓ છે અમારા ઘેર તો ચાર તો ગાડીઓ હી.
હા હા,
હા,
તો તો મારા જલસા પડી જશે હવે.
આ બહુ નહીં ફેંકતો લે,
જેટલું ચડ્યા હેરો જેટલું ચડો, મેં હાલ ઓના ચડપાઈને હાલ ના પાડ્યું હો. થોડું માપે બોલજે, તારે ને લઈ જવાની આવશે દિન ખબર નહીં પડે કે ઓના ઘરે ખાવાય નહીં.
પણ એ બટકો મારો હારો સમજતો નહીં ને.
એટલે નહીં યાર ગોડે તમે કોણ, પણ ઓના તો હું કંટાળ્યો.
અને રોજ રોજ હોટલમાં ખાવાનું પાછું, આપણે ઘેર ખાતા જ નહીં.
હે, હા હા, બાપા તો ચેવો ભગવાને ચેવો પતિ આપ્યો હવે.
હા, રોજ નવા લુગડા પહેરીને બે લુગડે ઠાઠ થઈને ફરવાનું.
હા,
ઘરે ઘણી પ્રોપર્ટી છે બાપને, બરાબર, એટલે કોઈ ચિંતા નહીં એમ.
તો મને તો ચાર કપડા લઈ આપશો તમે?
અરે આને બધું વેરાઈ દે મારો, ખરેખર આને વેરાવા બેઠો મારા હારો.
અલ્યા અલ્યા, ઘેર મરચું રોટલો ખાયો ને અત્યારે હોટલની વાતો કરે લે.
એટલે પેલી એની માં વાણીજી હે ને તે આટલો ગાધું નહીં યાર, હું વાત કરો હો.
આર્યો આ ખાધું નહીં, શું કરવું લે આવવાના હવે?
અરે હારો જેટલું ફેંકા હે, જેટલું ફેંકા.
હું ગુપચુપ ગુપચુપ કરવા બે જણા.
બોલાવજો એને બાર, બોલાવો હોય બોલાવો.
આ તો અમારી વાત છે બે એની.
એટલે અમાર પર્સનલ વાતો
એવું બરાબર.
છે, આપણે બોલાવી દો પેલા પાછા.
ચીલે રે બકુડી એ બકો,
એ આયો.
કેવું લાગ્યું બોલો આમ?
આપણને તો ગમે કાકા.
ગમન ના તમને
અમન તો અનુકૂળ આવે. તને શું લાગે હે બધા ગમે ને? અમાર સોડી રાજી એટલે અમે રાજી.
એનો
બસ તાણે તો હવે ચોલ્લા બોલ્લાનો ગોઠવો તાણી, હવે બીજું શું?
હા
હારું, તમારા કુટુંબ હગવાલાને પૂછીને તમને ફોન કરીએ, અમારે હોજે રિંગ કરીએ.
બરાબર, તો પૂછી લેજો તમારા કુટુંબ
બરોબર.
બસ સારું તાણે હેડો.
વાળાને.
સારું, તો ફોન કરજો તને જે હોય એ, બરોબર?
હા, તો હું તમને મિસ કોલ કરીશ, બરાબર? તમારા ગોડાજી તમારા નંબર હમા જોડે.
હા, તો મને ફોન કરી દેજે તો હું કહી દઈશ ઓન.
બરાબર.
તમાર છોડીને દુઃખ નહીં આવે એની જવાબદારી ગોડાજી લઈ.
હા
અલ્યા ના ના, ગોડાજી કીધું એટલે ભગવાનના ઘર સુધી લે.
બસ પટ્યું તાણી હવે.
અને કાકા પૈસા તો હાથમાં પટી જાય, વળી પૂરું થઈ જાય.
ભર્યા તાર જોડે પૈસા? હા, પૈસા પૈસા થઈ રહ્યો એટલે આ તો ફૂંચી ખાવાય નહીં, ના તો ખાધું એ નહીં કરે. અરે હવે તો ધોતે તૂટી જઈ. અને ભાઈ તું નોકરી બોકરી કરજે અને પછી તું તાર પૈસા આલજે. તો તારો કાકો હોય તૈયાર બે લુકડા માજીને લઈને આવ્યો, માજીને આ બધી કોટી બુટી બધું.
લો તાણી જા આપણે હો. ગોડાજી,
હા, તો આપણે નીકળીએ.
આયો બેટી.
હું કહું એ વાત કહું, આ છોકરો આવ્યો તો પૈસા નહીં આલવા પડે?
ગોડાજી માતા ચોગન પૈસા જ નહીં પડ્યા. હા હા.
એટલે તો એટલે સોળી જોવા આવ્યા ને તમે શું લઈને આવ્યા હતો?
એટલે આ લુકડ એ માજીને લઈને આવ્યો હું કો નહીં પૈસા યાર.
અને ઓન જોડે
અરે એ લુખું હ
એટલે તો હું આટલે કરતા શું કરી તાર આખી જિંદગી શું કર્યું છે?
ના હોય તમે આલો હાલ, પછી હું તમને લઈને આલે તો.
મહેમાન પૈસા તો આપો મને પૈસા.
એવું?
એટલે ના ના મગઈ યાર.
હા હા, આપો આપો આપો
આલે આલે આલે.
ના ના,
આપો. ના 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 ના, છોકરા હાલવા પડી યાર.
ના ના, આલવા પડી તો. ના ના, આલવા પડી.
ના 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 ના, લે લે.
એને બાળ બુદ્ધિ ના આપે યાર.
ના ના યાર, ના ના, લે લે લે.
ના, આલવા પડી તો.
હા, વાપરજે છોકરા.
એ
એ તો મેં આલ્યા હોય એટલે તો મેં.
હા હા, આ મહેમાને આલ્યા છે આપણે.
એવું
ઓવા
હા હા
આવજો, રામ રામ.
આવજો હો,
હા, ના તો જઈએ અમે.
આવજો
એ હા, આવજો.
હા, આવજો
વ્યવહાર આવજો હો.
એ આવજો હો.
આવજો ભાભી.
એ હા.
હા હા, આવજો બેટા.
પપ્પા, મમ્મી,
હા બેટા, હો.
ઓને મારા હાચવીને લેવો પડશે પેલા. સારું લડો હો,
હું કહું એ વાત કહું,
આવજો હો ભાઈ.
હા, આવજો.
વાત
એ આવજો.
એ આવજો હો.
કહું, એ વાત કહું, અને બાલ લઈને ફોડવો હો હવે.
એ તો બહાર લઈ જાય ને પછી નો હું કોણ કાઢું તમે જુઓ ને.
કાઢ તું યાર બારે.
ડોહા અડતો નહીં હો ને કે મત.
તું આગળ હેડ, આગળ હેડ, લે હેડવા દે હવે, હેડ કેટલી વાર હવે.
કાકા, ચાલુ જ કરવા દો યાર.
પણ કઈનો ચાલુ કરી લે તું તો યાર.
લે હેડ હવે.
અલે જવા દે લે.
અલ્યા યાર હોમે હોમે જોજો યાર, હારું ગોડું યાર ઈ એટલે મને શરમ આવે યાર.
જવા દે કલ્યાણ, જવા દે.
તું જવા દે હેડ.
આ મારું 500 પાટણ. હા.